નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વધુ એક મોટો પર્દાફાશ થયો છે ગુજરાતમાં. જી હા દોસ્તો, ગુજરાતમાં વધુ એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગોધરા મામલતદાર કચેરીમાં જોગવાઈ વિરુદ્ધ કામગીરી કરવામાં આવી હતી. અહીં રેશન કાર્ડ માટે ત્રેવીસ રૂપિયાની કામગીરી માટે ત્રણસો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ગોધરામાં રેશન કાર્ડની કામગીરીમાં અરજદારોને તકલીફ થઈ છે. જિલ્લા પુરવઠા અધિકારીએ વેશ પલટો કરીને ગોધરા મામલતદાર કચેરીની મુલાકાત લીધી હતી. તે સમયે આ ભાંડો ફૂટ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઓ કાઓ દુનિયાની સૌથી ખતરનાક પરીક્ષા. ચીનની ગાઓ કાઓ એ વિશ્વની સૌથી અઘરી પરીક્ષા છે, જેમાં બે દિવસ દરરોજ દસ કલાક પેપર લખવાનું હોય છે. સાતસો ને પચાસ માર્કની આ એન્ટ્રન્સ ટેસ્ટ કટ ઓફ છસો છે. ટોચના કોલેજમાં એડમિશન માટે આ પરીક્ષા પાસ કરવી જરૂરી છે. ચીટિંગ પર કડક કાર્યવાહી થાય છે. સાથે જ પોલીસ અને આર્મીની દેખરેખમાં આ પરીક્ષાનું આયોજન થાય છે. ગાઓ કાઓ ચીનના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટો પડકાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર ખાતે કીચડિયા પક્ષીઓની ગણતરી અને સેન્સસ યોજાશે. દેશમાં સૌ પ્રથમવાર Marine National Park Marine Sanctuary Jamnagar ખાતે ત્રણથી પાંચ જાન્યુઆરી દરમિયાન દરિયાકાંઠાના તેમજ કીચડિયા પક્ષીઓની વસ્તી ગણતરી અને સેન્સસ યોજાનાર છે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં પહેલા દિવસે વન અને વન્યજીવ ક્ષેત્રે આગવી ઓળખ ધરાવતા તજજ્ઞોના વક્તવ્યો, બીજા દિવસે પક્ષીઓની ગણતરીનું આયોજન તેમજ ત્રીજા દિવસે નોલેજ શેરિંગ અને સમાપન કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ પુષ્પા ટુને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પુષ્પા ટુએ બાહુબલી ટુનો રેકોર્ડ તોડી નાખ્યો છે. અઠ્યાવીસ દિવસના વિશ્વવ્યાપી કલેક્શન સાથે પુષ્પા ટુએ બે હજાર સત્તરમાં રિલીઝ થયેલી બ્લોકબસ્ટર ફિલ્મ બાહુબલી ટુને પાછળ છોડી દીધી છે. સત્તરસો ને અઠ્યાસી પોઈન્ટ શૂન્ય છ કરોડના વિશ્વવ્યાપી કલેક્શન સાથે પ્રભાસ અને અનુષ્કા શેટ્ટીની આ ફિલ્મ વિશ્વભરમાં બીજી સૌથી વધુ કમાણી કરનાર ભારતીય ફિલ્મનું બિરુદ ધરાવે છે. પરંતુ હવે પુષ્પા ટુએ સત્તરસો ને નવ્વાણું કરોડ રૂપિયાના કલેક્શન સાથે આ રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે વિશ્વમાં ભૂકંપના જોરદાર આંચકા આવી રહ્યા છે, ત્યારે છ પોઈન્ટ એકની તીવ્રતાનો આ જગ્યાએ ભૂકંપનો આંચકો આવ્યો છે. ચીલીના એન્ટોફાગાસ્તા વિસ્તારમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો છે. યુરોપિયન મેડિટેરિયન સિસ્મોલોજી સેન્ટરે આ ભૂકંપની પુષ્ટિ કરી છે. હાલમાં કોઈ મોટું નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. ભૂકંપ બાદ રાહત એજન્સીઓ પર એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે.
અધિકારીઓએ નાગરિકોને સાવચેત રહેવા અને સલામત સ્થળોએ રહેવાની અપીલ કરી છે. એવું માનવામાં આવે છે કે ફરીથી ભૂકંપ આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં લેટર કાંડ મામલે મિટિંગનો દોર જોવા મળ્યો છે. અમરેલીમાં પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવામાં આવેલા મામલે પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પાટીદાર સમાજના યુવાનો દ્વારા ગુરુવારના રોજ સરથાણાના ફાર્મમાં પાટીદાર સ્ત્રી અસ્મિતાની લડાઈ સ્લોગન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે માહિતી સામે આવી છે કે ફાર્મ માલિક પર સરકારનું દબાણ આવતા માલિકે એકત્રિત થયેલા લોકોને ફાર્મ બહાર કાઢ્યા હતા અને ફાર્મ બહાર મિટિંગ કરાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિવિલમાં એક વર્ષમાં અગિયાર લાખથી વધુ દર્દીઓ ઓપીડીમાં સારવાર આપવામાં આવી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક રેકોર્ડ બન્યો છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં વર્ષ બે હજાર ચોવીસમાં અગિયાર લાખ કરતાં વધુ દર્દીઓની ઓપીડી કરવામાં આવી હતી. આ ઉપરાંત એક પોઈન્ટ શૂન્ય પાંચ લાખ દર્દીઓને દાખલ કરીને સારવાર પણ આપવામાં આવી હતી. સાત હજારથી વધુ દર્દીઓના એક વર્ષમાં સિવિલમાં એમઆરઆઈ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલ સૂત્રોએ કહ્યું છે કે હોસ્પિટલમાં એક વર્ષમાં આઠસો ને પચાસથી વધુ મહિલાઓની પ્રસૂતિ પણ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ઠંડીમાં થયો છે આંશિક ઘટાડો. રાજ્યમાં ઠંડીનું પ્રમાણ થોડું ઘટી રહ્યું છે. સામે આવેલા આંકડા અનુસાર મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં વધારો થયો છે. નલિયા નવ ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર શહેર બન્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાશે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અત્યારે સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી ચારથી પાંચ દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુફાસાએ બીજા સપ્તાહમાં આટલું કલેક્શન કર્યું છે. સેકનિલ્કના રિપોર્ટ અનુસાર મુફાસા the lion કિંગે ચૌદમા દિવસે બે પોઈન્ટ નવ કરોડનું કલેક્શન કર્યું છે. આ સાથે ફિલ્મનું કુલ કલેક્શન એકસો ને ચોવીસ પોઈન્ટ છ કરોડ થઈ ગયું છે. આ ફિલ્મ હિન્દી ભાષામાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ છે. તેરમા દિવસે બે પોઈન્ટ નવ કરોડ એકત્ર થયા છે, જે બાદ ત્રીજા સપ્તાહની કમાણી પચાસ કરોડને પાર થઈ ગઈ છે. શાહરૂખ ખાને મુફાસા the lion કિંગમાં પોતાના દમદાર અવાજથી બધાને પ્રભાવિત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિજ્જુએ નિઝામુદ્દીન દરગાહ પર ચાદર ચઢાવી હતી. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મોકલવામાં આવેલી ચાદરને લઈને નિઝામુદ્દીન ઓલિયા દરગાહ પર પહોંચ્યા હતા. આ દરમિયાન તેમની સાથે લઘુમતી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ જમાલ સિદ્દીકી પણ હાજર હતા. બંને નિઝામુદ્દીન ઓલિયા દરગાહ પર ચાદર ચઢાવી હતી. આ પછી બંને અજમેર શરીફ જશે અને ત્યાં દરગાહ પર ચાદર ચઢાવવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ બનવા યુવાઓમાં ઉત્સાહ. આગામી આઠ જાન્યુઆરીના રાજ્યમાં પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીને પગલે પોલીસ બનવા યુવાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતમાં પોલીસમાં ભરતી માટેની તડામાર તૈયારીઓ કરી રહ્યું છે. રાંદેર જીમખાનામાં છસોથી વધુ પ્રતિસ્પર્ધીઓ પરસેવો પાડ્યો હતો. નિર્ધારિત સમયમાં રનિંગ પૂરું કરવા સહિત શારીરિક કસોટીમાં સફળ થવા માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પાની આડમાં ચાલતું જોરદાર કૂટણખાનું ઝડપાયું છે. મોરબીની આસપાસના વિસ્તારમાં સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. પોલીસે સ્પામાં રેડ કરી હતી. સિગ્નેચર વેલનેસ સ્પામાં કૂટણખાનું ઝડપાયું છે. પોલીસે આ દરમિયાન એકાવનસોની રોકડ તથા મોબાઈલ મળીને દસ હજારને સો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને એક શખ્સની ધરપકડ કરી છે. મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. થોડા દિવસોમાં મોરબી એ અને બી ડિવિઝનની ટીમ દ્વારા લગભગ ત્રણ સ્પામાં રેડ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચીનથી ખૂબ જ ચિંતાજનક સમાચાર છે, કારણ કે ચીનમાં કોરોના જેવો નવો વાયરસ ફેલાયો હોવાની માહિતી સામે આવી છે. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્ન્યુમો વાયરસ છે, જે એક આરએનએ વાયરસ છે. ઉલ્લેખનીય છે કે આ વાયરસની અસરથી દર્દીઓ શરદી અને કોવિડ નાઇન્ટીન જેવા લક્ષણો પણ અનુભવ જોવા મળી રહ્યો છે. આમાં બે વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત થાય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.